કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના સત્યાવીસ તારીખ ભાવ. મેંદરડા એક હજાર બસો ને ચુમ્માલીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પંદર રૂપિયા. વિસાવદર એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ત્રણસો ને પાંચ રૂપિયા. સાવરકુંડલા એક હજાર બસો ને ચોવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પચીસ રૂપિયા. રાજકોટ એક હજાર બસો ને બાવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પાંચ રૂપિયા. ધારી એક હજાર બસો ને પાંચ રૂપિયાથી એક હજાર ચારસો ને બાર રૂપિયા. જેતપુર એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. વડાલી એક હજાર બસો ને પચીસ રૂપિયાથી એક હજાર ચારસો ને બેતાલીસ રૂપિયા. ભચાઉ એક હજાર બસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. ખાંભા એક હજાર બસો ને પંદર રૂપિયાથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. વેરાવળ એક હજાર બસો ને ચોવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પાસઠ રૂપિયા. હળવદ એક હજાર બસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયા. મોરબી એક હજાર ત્રણસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને પંદર રૂપિયા. અમરેલી એક હજાર બસો ને બાર રૂપિયાથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. પાટડી એક હજાર બસો ને વીસ રૂપિયાથી એક હજાર ચારસો ને વીસ રૂપિયા. જુનાગઢ એક હજાર બસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકાણું રૂપિયા. વિરમગામ એક હજાર બસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા. ભાવનગર એક હજાર બસો ને પચીસ રૂપિયાથી એક હજાર ચારસો ને પંદર રૂપિયા. હારીજ એક હજાર બસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો રૂપિયા. કડી એક હજાર બસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને બાર રૂપિયા. મહુવા એક હજાર બસો ને પાસઠ રૂપિયાથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. તો જોઈએ આગળ ખેડૂત મિત્રો, જામજોધપુર એક હજાર બસો ને તેર રૂપિયાથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. જામનગર એક હજાર બસો ને ચોપન રૂપિયાથી એક હજાર ચારસો ને બાર રૂપિયા. બાબરા એક હજાર બસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયા. ભુજ એક હજાર બસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રેપન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.